નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાહન વ્યવહાર કમિશનર શ્રી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ પરિપત્રના નિયમોનુસાર અને આદેશ મુજબ હિંમતનગર આરટીઓ દ્વારા નિયમોનું પાલન ચુસ્તપણે થાય એ માટે સ્કૂલ વાનનું ચેકિંગ હાથ ધરાયું છે. આરટીઓ ઓફિસર દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરાયું હતું, જેમાં 29 જેટલા લોકોને કેસ કરાયા છે. 5 જેટલા લોકોની ગાડીઓને જપ્ત કરાઈ હોવાનું આરટીઓ શ્રી બી એમ ચાવડા દ્વારા જાણકારી મળી હતી. હજુ પણ ચેકિંગમાં વીમો પીયુસી ગાડી પર સ્કૂલના નામ નહીં હોય અને જેમના ફિટનેસ પૂરા હશે તેમના વાહનો ડિટેઇન કરવામાં આવશે. Bureau chief હસમુખ પ્રજાપતિ, I7 news Gujarati, Sabarkantha.
કમિશનરશ્રીના પરિપત્ર મુજબ હિંમતનગર આરટીઓશ્રી દ્વારા 3 સ્કૂલ બસો તથા 2 ઇકો ગાડી બસો 7 ડિટેન કરેલ છે. અત્રેની જીએ બ્રાન્ચમાં ટેક્સ તથા અન્ય કાગળોની તપાસ કરી દંડ વસૂલ કરી વાહન મુક્ત કરવામાં આવશે.